નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચાર પર. સુરતમાં બાંધકામ સાઇટ ઉપર લોખંડની પ્લેટ પડતા 1.5 વર્ષની બાળકીનું મોત નીપજ્યું છે. સુરતના ઘોડદોડ રોડ વિસ્તારમાં બાંધકામ સાઇટ પર બાળકી રમી રહી હતી ત્યારે ઉપરથી લોખંડની પ્લેટ પડતા બાળકીને ગંભીર ઈજાઓ પહોંચી હતી. સારવાર અર્થે બાળકીને નવી સિવિલ હોસ્પિટલ લઈ આવતા તબીબે બાળકીને મૃત જણાવી.
સુરતમાં નાના બાળકોના માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. સુરતના ઘોડદોડ રોડ વિસ્તારમાં રામચોક પાસે સુભાષનગરમાં એક બાંધકામ સાઈટ પર શ્રમજીવી પરિવારની 1.5 વર્ષીય બાળકી વૈશાલી પંકજભાઈ શાહ રમી રહી હતી ત્યારે ઉપરથી લોખંડની પ્લેટ પડતા બાળકીને નાકના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી બાળકીના માતા પિતા બાળકીને લઈ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ગયા હતા, જ્યાંથી તબીબે નવી સિવિલ હોસ્પિટલ ખાતે બાળકીને રિફર કરવાનું જણાવતા બાળકીને તેના માતા પિતા નવી સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે બાળકીને તપાસી મૃત જણાવી હતી. શ્રમજીવી પરિવારની 1.5 વર્ષીય માસૂમ બાળકી માતા પિતાનું એકમાત્ર સંતાન હોવાથી પરિવારમાં બાળકીના અચાનક મોતથી શોકની લાગણી છવાઈ જવા પામી હતી. તો મહત્વનું છે કે વારંવાર બિલ્ડરોની બાંધકામ સાઇટ પર શ્રમજીવી પરિવારના બાળકો સાથે આવી ઘટનાઓ બનવાના અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે, પરંતુ ઘટનાઓ માટે જવાબદાર કોણ? શ્રમજીવી પરિવાર કે બાંધકામ સાઇટના કોન્ટ્રાક્ટરો?
તમારું નામ?
પંકજભાઈ.
પંકજભાઈ, શું ઘટના બની, કઈ જગ્યાએ?
હવે એ અહીંયા સુભાષનગરમાં આપણે હું છેલ્લા 2 મહિના તો કામ કરું છે ત્યાં મેં એ સામાન શેઠને શોખી ના પાડેલી, લોખંડનો સામાન છે, હું નહીં ભરું. તો એ લોકોને કીધું તારે ભરવો પડે. એટલે મારી નાની છોકરી હતી, હું ત્યાં ભરાવા ગયો. આ આવ્યો પરવીનભાઈ, હું ચોખ્ખી ના પાડલી કે મારે સામાન નથી ભરવો એમ, તો છતાં હું એ સામાન ભરાયો મને, અને આજે આ મારી છોકરી મરી ગઈ.
શું ઘટના બની ત્યાં સાઈડ?
એ લોખંડની પ્લેટ આવે ને, એ રમતેલી, લોખંડની પ્લેટ એના માથે પડી ગઈ.
કેટલા વર્ષની બાકી છે તમારી?
1.5 વર્ષ થયો.
કઈ જગ્યા પર ઘટના બની?
સુભાષનગર.
શું નામ છે કન્સ્ટ્રક્શન બિલ્ડિંગનું?
સાઈડનું નામ શું છે?
સાઈડનું નામ એ સુભાષનગર જ ગણાય.
કોન્ટ્રાક્ટરનું શું નામ છે?
કોન્ટ્રાક્ટરનું કલ્પેશ સાહેબ.
માલિક કોણ છે?
માલિક ખબર નથી.
ઘટના બની ત્યારે ખાનગી હોસ્પિટલ લઈ ગયા, શું ઘટના બની ત્યારે?
ના, ડાયરેક્ટ અહીંયા જ લાયા.
અહીંયા ત્યારે ડોક્ટરે શું કીધું?
ડોક્ટરે ના પાડી દીધું, નહીં બચે અમારથી.
તમારી કોઈ બીજા સંતાન છે કે?
ના, એક જ છે સાહેબ.
આ ઘટના લઈને તમારું શું કેવું છે? કોના કારણે આવી ઘટના બની છે કે તમે ના પડી સામાન?
હવે એમાં કોઈને કહેવાય જેવું નથી એમ.
હવે શું માનશો તમે?
હવે હું માને?
મિહિર.
તારું નામ શું છે ભાઈ?
મિહિર.
આ છોકરીનું નામ શું છે?
વૈશુબેન.
શું ઘટના બની હતી?
એ રોડ રમતી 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 રોડ ઉપરથી પડી ગયું, રોડ ઉપર જ.
પછી એના ઉપર શું પડ્યું?
પટ્ટી.
એ કઈ જગ્યાએ ઘટના બની?
સુભાષનગર.
શું કામ ચાલે છે ત્યાં?
સુભાષનગર બિલ્ડિંગ.
બાંધકામ ચાલે છે, શું ચાલે છે?
હા, બાંધકામ.
શું બને છે ત્યાં?
બિલ્ડિંગ. હા,
બિલ્ડિંગ બને છે. આ સવારે કેટલા વાગ્યાની ઘટના છે?
9 વાગે.
હોસ્પિટલ લાવ્યા કોઈ અહીંયા ડાયરેક્ટ સિવિલમાં લાવ્યો, કોઈ બીજી હોસ્પિટલમાં લઈ ગયા?
ના, ત્યાં સુભાષનગરમાં એક બીજું દવાખાનું છે ત્યાં આગળ.
હા, ત્યાં શું કીધું ડોક્ટર?
હા, ત્યાંથી તે કીધું ત્યાં સિવિલમાં લઈ જવું પડશે.
અહીંયા લાવ્યો પછી ડોક્ટર શું કીધું?
એના પછી તો હું એ રિપોર્ટ કઢાવવા ગયો.
પછી ડોક્ટર શું કીધું?
પછી ડૉક્ટરે કીધું કે નથી, હવે કંઈ નથી.
હવે શું કરો છો?
હમ?
હવે શું કરવા માંગો છો?
હવે કંઈ નહીં, ઘરે જવાનું.
કોન્ટ્રાક્ટર જોડે કઈ વાત થઈ કે એવું કઈ થઈ?
હા, વાત ચાલુ છે કોન્ટ્રાક્ટ.
શું કીધું કોન્ટ્રાક્ટરે?
અમારા સુપરવાઇઝર વાત કરે છે.
સુપરવાઇઝરનું નામ શું છે?
પરવીનભાઈ.
કોન્ટ્રાક્ટરનું નામ શું છે?
શંભુભાઈ.
માલિક કોણ છે ખબર છે તમને?
માલિકની ખબર.
આ બેબીનું નામ શું છે?
વૈશુબેન.
એની ઉંમર કેટલી છે?
1.5 વર્ષ.
કઈ સીસી કેમેરા લાગેલા છે?
જ્યારે પડ્યું ત્યારે કોઈ કેમેરા વેમેરા વિડીયો છે કઈ?
સીસીટીવી કેમેરા ના.
તમે કેમાં લઈ આવ્યા હતા એમાં હોસ્પિટલ?
રિક્ષામાં.
કેના હાથે?
હા?
કોણ હતો બીજો કોઈ હતો તમારી જોડે?
અહીંથી અમે પેલા બીજા દવાખાને લાયા હતા, ત્યાં અમે જાતે હતા.
હા હા,
અહીંથી બીજા દવાખાનાવાળા ડોક્ટર હાથે હતા. હા હા.
અચ્છા, અહીંયા સુધી આવ્યા.
હવે તમે હમણાં લઈને ચાલ્યા જાઓ છો, એનું કારણ શું છે એ બતાવો. હે ભાઈ, તમે અહીંયાથી લઈને.
તમે અહીંયાથી લઈને જાઓ છો એનું કારણ શું? તમારે પીએમ નથી કરાવવું, શું કરાવવાનું?
એમ નથી કરતું.
ક્યાં લઈને જવાના તમે?
ગામડે.